આ બાજુ રામ ગયા બોલે સરિયો નદીના કિનારાને વટાયો તમસાના કિનારે વટાયો અને ત્યાંથી ભગવાન રામ વન ગમન કરતા કરતા આગળ ગયા ક્યાં આવ્યા ગંગાના કિનારે આવ્યા અને જેવા ગંગાના કિનારે આવ્યા એટલે વિશ્વામિત્ર ની વાત યાદ આવી કે આ અમારા પૂર્વજોની નદી છે કે સગર રાજાના દીકરાઓ જયારે બળીને ભસ્મ થઈ ગયા પછી ત્રણ ત્રણ પેઢી એ તપ કર્યું અને અંતે ભગીરથ થી ગંગા માયના માયના ખરા પણ એમનું કીધું હું નીચે ઉતરીશ કે એ ગંગાએ ભગીરથને એવું કીધું કે હું નીચે તો આવું પણ મારો પ્રવાહ એટલો બધો પ્રવાહ છે કે હું આખી પૃથ્વીને લઈને પાતાળમાં વહી જઈશ અને એટલા માટે હે ભગીરથ તું એક કામ કર મને કોક ઝીલવા વાળો હોય એને ગોતને મને કોઈ ઝીલવા વાળો હોય તો હું આવું અને અંતે ભગીરથે ભગવાન શિવને પ્રાર્થના કરી છે ત્રંબકમ યજા પુષ્ટિવર્ધનમ ઓમ હરિયો શિવાયના જાપો થયા છે ભગવાન શિવ પ્રસન્ન થયા છે અને ભગવાન શિવની આગળ ભગીરથ બે હાથ જોડીને એવું કહે છે કે મહારાજ મારા પૂર્વજોને બચાવવા માટે મારા પૂર્વજોના મોક્ષ માટે ગંગાજીને મેં મનાવ્યા છે પણ કોઈ ગંગાને ભગીરથ ની પ્રાર્થના સાંભળી અને ભગવાન શિવ તૈયાર થયા છે જટાને સહજ ખોલી છે અને કીધું હવે તારી ગંગાજીને આવવા દે અને ભગીરથે કીધું કે હે માં તમે પધારો ઝીલનાર તૈયાર છે અને મનમાં શંકા કરી મને ઝીલવા વાળો કોણ અભિમાની હતા ગંગાજી બહુ અભિમાની હતા અને જેમ અભિમાન સાથે ઉતરા કે જે કોઈ ઝીલનારો હોય એને લઈને પાતળમાં વહી જવું અને એવા ધસમસતા પ્રવાહ સાથે માં ગંગાજી ઉતર્યા છે પણ જેમ જેમ માં ગંગાજી નીચે ઉતર્યા ભગવાન શિવ ની આવતા ગયા ગંગાને ખબર ન રહી હું ક્યાં જાઉં છું અને જેમ જેમ ઈ ગંગાની અંદર જટાની અંદર પધરાવણી થાય એમ ભગવાન શિવ જટા ને બાંધતા ગયા બાંધતા ગયા ટીપું પડ્યું ને ગાંઠ મારી દીધી સાહેબ આખી ગંગાને જટામાં ઝીલી લીધી આ શિવ ગાંઠ મારી દીધી અને એ ગંગાજી ઉપર જાય ને નીચે જાય નીચે પાછા વળી ઉપર જાય ને ઉપરથી પાછા શિવના તાળવે આવે અટવાણી આપણા ભજની કોને લખી નાખવું પડ્યું કે અંગે અભિમાન આકાશે થી ઉતરી અંગે અભિમાન ને એ આકાશે આકાશેથી ઉતરી પડતા ધોત માર પાણી રે જટામ ગંગાજી અટ વાણી જટામ અંગમાં આકાશેથી ઉતરી પડતા ધોધ માર પ્રાણી જટામા ગંગાજી અટ ગંગા અભિમાભિમાન આકાશેથી પડતા માર પાણી જટામાં જટામા ગંગાજી ગંગા ધણી સુર શરીયે જાણે શિવજીને બીન મા

ਜਤਾਂ ਮਾ ਰਾਖਾ ਪੋਆਵਾ ਮੁਕਟ ਨਾ ਰਾਣੀ ਲੈ ਜਤਾਂ ਮਾ ਗੰਗਾ ਜੀ ਜਤਾਂ ਮਾ ਜਤਾਂ ਮਾ ਗੰਗਾ ਜੀ ਜਤਾਂ ਮਾ ਅੰਗਿ ਅਭਿਮਾਨ ਹੈ ਆਕਾਸ਼ੇਠੀ ਉਤਰਨੀ ਵਰਤਾ ਸੋਗ ਮਰਪਣੀ ਜਤਾਂ ਮਾ ਗੰਗਾ ਜੀ ਜਤਾਂ ਮਾ

અને પછી અંતે જે અભિમાન હતું એ ઓગળી ગયું અને ભગવાન શિવને પ્રાર્થના કરી કે હે મહાદેવ તમારી જટાની અંદર હું બહુ અકળાવું છું ભગીરથે પાછી પ્રાર્થના કરી કે મહાદેવ મારા પિતૃઓને તારવાના છે અને ઈ ભગવાને કરુણા કરી અને ત્રણ ધારા પ્રગટ કરી છે ત્રણ ધારા અને ઈ ત્રણ ધારા જે પ્રગટ કરી અત્યારની આપણી ઈ ગંગા છે મૂળ ગંગા તો નથી અને ગંગા નદી એટલા માટે પવિત્ર છે કે ઈ શિવની જટામાંથી આવે છે બ્રહ્માજીના કમંડળમાંથી આવે છે અને વિષ્ણુ ભગવાનના ચરણમાંથી આવે છે તરણે ત્રણ દેવતાઓને સ્પર્શ કરી અને આવે છે એટલા માટે ગંગાજી પવિત્ર છે કોઈ કે કેટલી પવિત્ર બોલે એક હજાર વર્ષ સુધી ગંગાજળને તમારા ઘરની અંદર રાખો તો એક પણ જીવાત કે પૂરો પડે નહીં આટલી પવિત્ર